રાજ્ય સરકાર દ્વારા શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણીના કાર્યક્રમનું આયોજન નેત્રંગ તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલ વાંકોલ ગામ ખાતે કરવામાં આવ્યું હતું. દરેક સમાજના તમામ વર્ગોના સંતાનો માટે શિક્ષણ સરળ અને સુલભ બને, છેવાડાના પરિવારો અને ગામડાના વિદ્યાર્થીઓને ગુણવત્તાસભર શિક્ષણની સુવિધા આપીને સાક્ષરતા દરમાં વધુને વધુ વૃદ્ધિ કરવા શાળા પ્રવેશોત્સવનું પ્રતિવર્ષ આયોજન કરવામાં આવે છે. જેના ભાગરૂપે આજરોજ નેત્રંગ તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલ વાંકોલ ગામ ખાતે ધારાસભ્ય રીતેશ વસાવાના અધ્યક્ષસ્થાને યોજાયો હતો, જેમાં વાંકોલ તથા ઉમરખડાના ભાઈ બહેનો જોડાઈ બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા અને પોતાના વિસ્તારમાં શિક્ષણનું સ્તર ઊંચું આવે એના માટે સતત પ્રયત્નો કરવાની બાંહેધરી ધારાસભ્ય રીતેશ વસાવા દ્વારા આપવામાં આવી હતી. ધારાસભ્ય રીતેશ વસાવા દ્વારા સાચા અર્થમાં બેટી બચાવો બેટી પઢાઓનો નારો સિદ્ધ કર્યું હોય તેમ પણ જણાઈ આવ્યું હતું, જેમાં બાળકીને પોતાના હાથમાં ઉઠાવીને શાળાએ લઈ જવામાં આવી હતી. તેમજ તેઓ દ્વારા બાળકોને શિક્ષણને લગતી કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નેત્રંગ તાલુકા પંચાયત પ્રમુખ શ્રી, નેત્રંગ તાલુકા પંચાયત ઉપપ્રમુખ, વાલિયા તાલુકા પંચાયત ઉપપ્રમુખ, સંગઠન મહામંત્રીઓ, તમામ સંગઠનના હોદ્દેદારો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સરપંચશ્રીઓ, ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.